હા, મારો બનાસકાંઠો. ઓહો હો હો હો, લ્યો આયા તો કર્યા વાળી કરી છે. એમાં પાછા ઝાટકા છે ને બધા લાઈટ ના કોઈ તો આ તો હું આયો કદાચ, હે હું નકા મારો છોકરો આયો તો શું થયું? હે હોય ને તો ન થવાનું થઈ ગયો તો બેટા તો મગના તો હું જેલમાં હાજર બમ કરાવતો હતો, પણ આ તો ન કરીને કોક ભગવાન કરીને બસાયા બધા. પણ હવે આનું કોક કરવું તો દુશે મને. અહીંયા જાય ઠપકો જી આવ તો દારૂ મોન છે ને કા મોન ચવાનો છે મન થેટો રહેવા દે ને કા મોટો જાય હોવા. પણ હું હેડ ઉપરો આય આય મનુડા, શું આવા કો કેમ શું થયું મનુડા? કેતો ખરી. ખાવામાં તો ઘણું બધું થયું છે તોય બોલો તો ખરી. ધોળા દાડે ધક્કા સારું રાખો તો કોઈ તમને ખબર પડે છે કે નહીં? માણસ છો કે ઢોર? શું કરું મનુડા કે ધોળા દાડે ભૂડ હદાય આવે છે લ્યા. નકા તો મારે તો કોઈ એવું નથી કે સારું રાખવો. તો હું આયો કદાચ મારો છોકરો આવો તો શું તો એમાં પાછો તમે તો લાઈટનો ધક્કો ચાલુ રાખો છો, નકા તો કોઈ નથી. હેડો તાર જોતા આવીએ ઝાટકો સારું છે કે બંધ. લો હેડો તાર જોતા આવીએ, બીજું તો શું થાય. એટલે છોકરાને કીધું જ તું કે ઝાટકો બંધ કરી દે, પણ આજકાલના છોકરા બગડ્યા છે. માજે છોકરા ક્યાં ઝાટકા કરે ચાલુ બંધ કરાય, માનતા જ નથી લ્યા. શું છોકરા મનુડા શું કરું કે? એટલે તો કહું છું બાપ એવા બેટા ને વડ એવા કેટા. તારે છોકરાને કોઈ કેવું હોય તો કે, બાકી મને કોઈ નહીં કહેવાનું, નકા ઉભે ઉભો વાઢી નો છો. અહીંથી નીકળી જા કાળ મોઢા.